મહુવામાં 185 વર્ષ જૂના સ્વામિનારાયણ મંદિરથી સ્વામીઓએ જ મૂર્તિઓ રાતોરાત ઉઠાવી લેવાની હોવાનો પડઘો હવે સુરતમાં પડ્યો છે. શ્રી લક્ષ્મીનારાયણ દેવગાદી સ્વામિનારાયણ સંપ્રદાય સત્સંગ સમાજ દ્વારા વિરોધનું રણશીંગું ફેંકાયું છે. મહુવા ખારગેટના 185 વર્ષ જૂના સ્વામિનારાયણ મંદિરમાં રાતોરાત લક્ષ્મીનારાયણ દેવની મૂર્તિ ખસેડાતા વિવાદ થયો છે અને સુરત સહિત ગુજરાતના અમરેલી અને ભાવનગરના અલગ અલગ વિસ્તારોમાંથી હરિભક્તો મહુવા ખાતે જઈ વિરોધ નોંધાવશે. હાલ આ મહુવા બાબતે પોલીસ ફરિયાદ પણ કરવાની કાર્યવાહી શરૂ કરાઈ છે. નિત્ય સ્વરૂપ સ્વામી અને બાલસ્વામી સરદાર દ્વારા સ્વરૂપ સ્વામી ભગવાનની મૂર્તિને રાતોરાત જ મંદિરમાંથી ઉઠાવી લેવાય છે. નિત્ય સ્વરૂપ સ્વામી સામે અગાઉ અમદાવાદમાં મંદિરમાંથી મૂર્તિ ઉઠાવી લીધી હોવાની બબાલે લીગલ કાર્યવાહી કરવામાં આવી હતી. મંદિર તરફથી લીગલ નોટિસ અપાતા સ્વામીએ મૂર્તિ પરત કરી હતી. ઉપરાંત રાતોરાત જ મંદિરના ગેટની બહાર દિવાલ ચણી દેવાઈ છે. આચાર્ય વિહારી લાલજી મહારાજ દ્વારા 185 વર્ષ પહેલાં ભગવાનની પ્રતિમાની સ્થાપના કરાઈ હતી અને જૂના મંદિરમાં ફરીથી મૂર્તિ સ્થાપિત થાય તે માટે સુરતથી હરિભક્તો લડત શરૂ કરી છે.
મારું નામ ઘનશ્યામ છે. સુરતથી અમે સત્સંગી હરિભક્તો અત્યારે મહુવામાં 11 ડિસેમ્બરના રોજ જે અડધી રાત્રે ભગવાનની મૂર્તિઓ ચોરી લેવાની ઘટના બની, એ ઘટનાના વિરોધમાં એકત્રિત થયા છીએ અને આ મીડિયાના માધ્યમથી અમે એ મેસેજ આપવા માંગીએ છીએ કે નિત્ય સ્વરૂપ સ્વામી સરદારને એમના મંડળના લોકો દ્વારા 185 વર્ષ જૂનું વિહારીલાલજી મહારાજના સ્વહસ્તે પ્રતિષ્ઠિત થયેલી ભગવાન લક્ષ્મીનારાયણ દેવ આદિકની જે મૂર્તિઓ છે એને રાતોરાત ત્યાંથી હટાવી લેવાનું જે નિંદનીય કર્મ કરવામાં આવ્યું છે. મૂર્તિઓ એક રીતે કહીએ તો ચોરી લેવામાં આવી છે, કારણ કે જે મંદિર આગલી રાત્રે 9 વાગ્યા સુધી ભગવાનની શયન આરતી સુધી જ્યાં મંદિર હતું, ભગવાન બિરાજમાન હતા, એ મંદિરની અંદર સવારે મંગળા આરતીના સમયે જ્યારે હરિભક્તો પહોંચ્યા ત્યારે મંદિરના મુખ્ય ગેટ ઉપર ગેટ હટાવીને ત્યાં દિવાલ ચણી નાખવામાં આવી હતી અને મંદિરની ધજાઓ ઉતારી અને જાણવા મળ્યું કે ભગવાનની મૂર્તિઓ છે એને પણ રાતોરાત હટાવી લેવામાં આવી છે. મંદિર છે એ ગઢડા ગોપીનાથજી દેવ તાબાનું મંદિર છે અને એ મંદિરના જે ગોપીનાથજી મહારાજના ટ્રસ્ટીઓ છે એમનો સંપર્ક કરવામાં આવતા એમણે પણ એ ગૃહસ્થ સત્સંગીઓએ એવું કીધું કે અમને તો આ બાબતની કોઈ જાણ જ નથી. એટલે કોઈપણ જાતના અધિકાર વગર અમારા સંપ્રદાયની અંદર જે સંપ્રદાયના માન્ય શાસ્ત્રો છે એ અને ગુજરાત હાઈકોર્ટની જે ગઢડા, વડતાલ વગેરે મંદિરની સ્કીમો છે એની અંદર સંતોને આ પ્રકારના કોઈપણ અધિકારો આપવામાં આવ્યા નથી કે કોઈપણ મંદિરોની રાતોરાત મૂર્તિઓ ઉઠાવી જવી એવા અધિકારો સંતોને નથી. સંતો એ ફક્ત ભગવાનનું ભજન કરવા માટે, સત્સંગનો પ્રચાર પ્રસાર કરવા માટે આવે છે.